નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમે સ્વયં સાક્ષી છો, તમારા સિવાય આ પૂરા અસ્તિત્વમાં કોઈ સાક્ષી જ નથી. કેમ કે તમે જ અસ્તિત્વથી પર છો, તમે સૌથી ઊંચા છો. જેમ એક ડુંગર ઉપર ચડેલો મનુષ્ય ડુંગર નીચેથી પૂરું શહેર જોઈ શકે છે, એવી જ રીતે તમે પોતે જ બધું જોઈ શકો છો. તો બાળકનો જન્મ થાય છે ત્યારે તે પોતે સ્વચ્છ આકાશ જેવો હોય છે. એના આકાશમાં એક પણ વાદળનું આવરણ હોતું નથી. અને જેમ જેમ બાળકની ઉંમર વધતી જાય છે તેમ તેમ સમાજ દ્વારા તેનામાં વિષય વાસનાના વાદળો આવી જાય છે. તો વાદળો આવવાથી આકાશ ઢંકાઈ જાય છે, વાદળો આવવાથી સૂર્ય ઢંકાઈ જાય છે, પરંતુ તે વાદળોની ઉપર આકાશ સ્વચ્છ હોય છે, વાદળોની ઉપર સૂર્યનું તેજ તેનું તેજ હોય છે. તો વાદળો આવવાથી નથી સૂર્યને કંઈ ફરક પડતો કે નથી આકાશને કંઈ ફરક પડતો. એવી જ રીતે આપણો આત્મારૂપી સૂર્ય, આત્મારૂપી આકાશ નીચે ભલે ગમે એટલા વિષય વાસનાના વાદળો આવે તો આ વાદળો સૂર્યથી નીચે હોય છે. તો ઠીક છે, સૂર્ય ઢંકાઈ જાય છે, પરંતુ આ વિષય વાસનાના વાદળો આત્મારૂપી સૂર્યને આચ્છાદિત કરી શકતા નથી, આત્માનું તેજ ઓછું કરી શકતા નથી. કેમ કે આત્માની મહાન શક્તિને ઓછી કરી શકતા નથી. તો આત્મા તો આકાશના સૂર્યની જેમ ચમકીલો જ છે, આત્મા તો સ્વયં પ્રકાશમાન જ છે. કેમ કે ઉપર આવરણ આવવાથી જેમ સૂર્યને કંઈ ફરક પડતો નથી તેમ આત્માને પણ કંઈ ફરક પડતો નથી. પરંતુ મનુષ્યના જીવનમાં મનની ભૂમિકા સૌથી મોટી છે. મનુષ્યના મનનો ગુલામ છે અને મન માલિક છે.
અને એ જ મન મહાન જાદુગર છે અને તે મન મનુષ્યની વિચારધારા ઉપરનો હિપ્નોટિઝમ કરે છે. ત્યારે મનુષ્ય બેહોશીમાં આવી જાય છે અને એ જ બેહોશીના કારણે પોતે સાક્ષી છે તે ભૂલી જાય છે, પોતે પ્રકાશમાન સૂર્ય છે તે ભૂલી જાય છે, પોતે સ્વયં પ્રકાશિત આત્મા છે તે પણ ભૂલી જાય છે. તો અને મનની ચાલબાજીમાં ફસાઈ જાય છે. ત્યારે તે પરિસ્થિતિ એવી થાય છે કે આ વિષય, વાસના, મોહ, લોભ, અહંકારના વાદળોના આવરણમાં હું આત્મા છું, હું સાક્ષી છું, હું સ્વયં દ્રષ્ટા છું અને આ બધા જ દ્રશ્ય છે જે હું પોતે જ જોઈ રહ્યો છું, જેનાથી હું પોતે અલગ છું તે ભૂલી જાય છે અને પોતે એમ માને છે કે હું શરીર છું, મન મારું છે, સંપત્તિ મારી છે, આ સમાજ મારો છે, પરિવાર મારો છે, હું લોભી છું. તો બેહોશીના કારણે આ બધા જ વાદળરૂપી આવરણને તે પોતાનું રૂપ માની લેશે. ત્યારે તે પૂર્ણરૂપે સાક્ષી ભાવમાંથી જ્યારે તૂટી જાય છે અને સંસારની મોહમાયા રૂપી વાદળોમાં ફસાઈ જાય છે. પરંતુ હવે તકલીફ એવી થઈ છે કે મનુષ્ય મોહ માયા અને સંસારરૂપી વાદળોથી ઉપર ઉઠતો જ નથી. કેમ કે જો ઉપર ઉઠે તો જ તેને સાચો ચહેરો જોવા મળે, તેને તેના સાચા પ્રકાશના દર્શન થાય છે. ત્યારે જ તે સાક્ષી ભાવનું વિસ્મરણ થઈ ગયું હતું એનું પણ સ્મરણ એને થઈ જાય છે. પરંતુ આજે આપણે જોઈએ છે કે આપણે એટલા બધા નીચા ઉતરી ગયા છીએ. આપણે છેક ટોચ ઉપર હતા, સાતમા આસમાને આપણે હતા, પરંતુ આપણા કર્મકાંડો, પાઠ પૂજા, બીજી કોઈ પ્રકારની કર્મકાંડ, ટોટલી દરેક પ્રકારના કર્મકાંડ, મૂર્તિ પૂજા, કથાઓ, હા છે ના છે, આ બધામાં આપણે રચ્યા પચ્યા રહીને સમાજના બંધારણો, આ બધામાં આપણે ફસાઈ ગયા છીએ. અને એમાંથી ફસાતા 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 એટલા બધા નીચે ઉતરી ગયા છે, એટલા બધા નીચે ઉતરી ગયા છે કે આપણે અહીંયા તો સ્વયં પ્રકાશમાન તો છીએ જ. અહીંયા આપણે કોઈના પ્રકાશની જરૂર નથી. સ્વયં આપણે અહીંયા બેઠા બેઠા બધું જોઈ રહ્યા છીએ કે જગત પોતે તમે, જગત તમારામાંથી ઉત્પન્ન થયેલું છે, તમે જગતમાંથી ઉત્પન્ન થયેલા નથી. તો પૂરા અસ્તિત્વને તમે પોતે જ ચલાવી રહ્યા છો. તો જેમ કહ્યું કે એક ડુંગર ઉપર બેઠેલો પુરુષ ચારે બાજુનું વાતાવરણ, આખી સિટીને, આખા ગામને, આખી દુકાનોને, બધું જ ઉપર બેઠો બેઠો સુખ શાંતિથી જોઈ શકે છે. એ પોતે સાક્ષી બની જાય છે કે હું આ ગામ નથી, હું આ ધામ નથી, હું આ માર્કેટ નથી, હું દુકાનો નથી, હું ચકડોળ નથી. આખો મેળો ઉપર એ જોઈ શકે છે. તો પણ એ અંદર નથી, એ બધાથી પર છે. એમ તમે સ્વયં બધાથી જ પર છો જ, બધાને જોવાવાળા તમે જ છો, તમે સ્વયં સાક્ષી જ છો. પણ તકલીફ ક્યાં થઈ છે? અહીંથી આપણે નીચે ઉતરી ગયા છીએ અને આપણે બજારમાં ફરીએ છીએ, વિષય વાસનાની બજારમાં, મોહની બજારમાં, માયાની બજારમાં. આ બજારમાં ફરી તો બજારનો આપણે પોતાનું માની લીધું કે હું સ્વયં બજાર છું, પણ તમે બજાર નથી. પણ આ વાતની આપણને ખબર ક્યારે પડે કે આપણે ફરીને પાછા ડુંગરની ટોચ ઉપર ચડીએ, ફરીને પાછા અહીં આવીએ, ત્યારે આપણને ખબર પડે કે અરે યાર, હું ક્યાં ભૂલો પડ્યો હતો. હું જે બજારમાં ફરતો એ તો હું શું જ નહીં, હું તો સ્વયં ડુંગરની ટોચ ઉપરથી સાતમા આસમાનથી જોવાવાળો એક સાક્ષી જ છું. તો આપણે પોતે સાક્ષી છીએ, બીજી કંઈ જ કરવાની જરૂર નથી. કોઈ ધ્યાનની જરૂર નથી, કોઈ યજ્ઞ તપ જરૂર નથી, કોઈ તપની જરૂર નથી, કોઈ પ્રકારની જરૂર નથી. ફક્ત ઉપર ચડી જાઓ ને સાક્ષી ભાવમાં જોઈ લો, સ્વયં સાક્ષી બની જાઓ. તો ત્યારે આપણને એમ લાગે છે કે અહીં આ કંઈ જ મારું નથી, હું તો સ્વયં પ્રકાશિત છું, હું તો આ બધા જને જોવાવાળો સાક્ષી છું. જેમ કે તમે સિનેમા ઘરમાં પિક્ચર જોવા માટે જાઓ ત્યારે તમે જુઓ કે એક પડદા ઉપર ચિત્ર ચાલે છે, તો પડદા ઉપર જે ચિત્ર ચાલે છે તે ચિત્ર તમે તો નથી જ, તમે તો ફક્ત જોવાવાળા સાક્ષી જ છો. એમ આ પ્રકૃતિ એક પડદો છે. સિનેમા ઘરમાં નાનો પડદો આવે, અહીંયા પ્રકૃતિનો મોટો પડદો છે, મૂળ પડદો જ છે, બીજું કંઈ જ નથી આમાં. અને પડદા ઉપર જે આપણે અસ્તિત્વનું, પ્રકૃતિનું કહીએ છીએ, સંસારનું ચિત્ર ચાલી રહ્યું છે, પ્રકૃતિનું ચિત્ર ચાલી રહ્યું છે. આજે બધા અનેક પ્રકારના જીવાત્માઓ, અંડજ, સ્વેદજ, ઉદ્ભિન્ન ઓર ચાર યોનિમાં જેટલા પણ જીવ છે, જેટલા પણ પહાડો છે, જેટલા ડુંગરાઓ છે, જેટલી નદીઓ છે, જેટલા તીર્થસ્થાનો છે, જેટલા કુદરતી સૌંદર્ય છે, આ બધું એક પડદા ઉપર જ છે, એમાં તમે ક્યાંય નથી. તો આ ગફલત આપણે એમ ખાઈ ગયા છે કે આ મોટો પડદો છે એટલે આપણને માનીએ કે આપણે પોતે છીએ, પરંતુ ના ના, આપણે એમાં ક્યાંય નથી. આપણે ભૂલા ક્યાં પડે કે આપણે પેલો પિક્ચરનો પડદો નાનો આવે અને આ જગતનો સંસારનો પડદો મોટો છે. એ મોટા પડદામાં આપણે ફરી રહ્યા છીએ એટલે આપણે માનીએ છીએ કે આ મારું છે, આ હું છું, આ મારું ગામ છે, આ મારું આમ છે, આ મારું આમ છે. તો અહીંયા જ આપણી ભૂલ થઈ ગઈ છે. તો હવે આપણે કરવાનું શું છે? આમાંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે. તમે સિર્ફ તમારી સુરતાને ઉપર ચડાવો. જે સુરતા નીચે વહી રહી છે એને ઉપર ચડાવો અને એ સુરતાને સાક્ષી ભાવનો શરાબ પીવડાવો. તો એ સાક્ષી ભાવનો શરાબ તમે સુરતાને પીવડાવશો એટલે તમારી સુરતા ઓટોમેટિક હોશમાં આવતી જશે. અને એક દિવસ એવો આવશે કે તમે નીચેના પગથિયા બધાય ભૂલી જશો, સંસારરૂપી પડદાને તમે પૂરેપૂરું ભૂલી જશો. અને એમાંથી ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ તમે ચડતા ચડતા એક દિવસે એક ડુંગરની ટોચ ઉપર આવી જશો. અને આ ટોચ ઉપર આવીને તમે જોશો તો ત્યારે તમને ખબર પડશે કે અરે યાર, હું તો ભૂલો પડે તો આ બધું મારામાં કંઈ તો છે જ નહીં. ભલે ઉત્પન્ન મારામાંથી થયું છે, છતાં એ મારામાંથી નથી. જેમ તરંગો સાગરમાં, દરિયામાં તરંગો ઉત્પન્ન થાય છે. હવે તરંગોના તમે જુઓ, દરિયો તમે જુઓ, દરિયો તોફાની થાય છે, દરિયામાં તોફાન આવે છે, એટલા બધા તરંગો આવે છે, મોટા મોટા મોજો આવે છે, તો પણ દરિયો તો સ્થિર જ છે. એવી રીતે તમે પોતે સ્થિર છો, તમારો કોઈ તરંગ જ નથી. તો સાક્ષી ભાવને સમજાય. સાક્ષી ભાવને શું કહેવાય કે તમે અસ્તિત્વરૂપી પડદા ઉપર ચાલતા રીલના દ્રશ્યને જોવાવાળા છો. આ અસ્તિત્વ પર જે રીલ ચાલી રહ્યું છે, યુદ્ધ, કૃષ્ણને જ્યારે કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું ત્યારે કૃષ્ણએ અર્જુનને એ જ સમજાવ્યું હતું કે હે અર્જુન, તું તો સિર્ફ સાક્ષી જ છે, તું નિમિત્ત જ છે, તું સાક્ષી છે. આ આયોજન તો અગાઉથી થઈ રહેલું છે, આમાં તું એ નથી અને હું એ નથી. એમ આ અસ્તિત્વમાં તમે પણ ક્યાંય નથી. તો આપણી બેહોશી ક્યારે તૂટે? આપણને ક્યારે ખબર પડે કે હું સાક્ષી છું? કે જ્યારે નીચેથી બધું અસ્તિત્વરૂપી પડદા ઉપરથી આપણે બહારની ટોચ ઉપર જઈએ ત્યારે જ આપણને ખબર પડે કે હું પોતે સાક્ષી છું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.